મારું નામ yugam છે અને welcome back to another video. તો યાર, ખાસા ટાઈમથી મેં ઉપર આવીને બેઠો છું, સો અડધો એક કલાક જેવું થયું, પણ આ ટાઈમ હવે એમ કેવી રીતે કહું સમજ નહીં પડતી. તો તમારા લાઈફમાં પણ આવું કંઈ ટાઈમ આવતો હશે કે શું કરું ખબર નહીં પડતી, શું કામ થાય છે ખબર નહીં પડતી, એમ કહેવાય ને કે કંઈ રસ્તો એમ દેખાય જ ના, આગળનું જે વિઝન હોય ને એ તમને ખ્યાલ જ ના આવે. તમારી પાસે ઓપ્શન ઘણા બધા છે, તમારી પાસે રસ્તા બધા બહુ છે, તમારી પાસે ઓપ્શન પણ છે, પણ તમે કયા ઓપ્શનને ખરેખર રસ્તામાં શું કહેવાય ડિસિઝન લેવાના તમે કન્ફ્યુઝ થયો છો, એવો ટાઈમ આવે. અને મારો બી ટાઈમ એવો જ છે અને થોડું ડાઉન ચાલે છે ટાઈમ, આવશે તો વાંધો નહીં યાર. અને શું કહું બીજું તો. અને સૌથી પહેલાં ભાઈ માહોલ તમે જુઓ, જબરજસ્ત માહોલ છે. તમે આમ ધુમ્મસ જેવું છે, જો તમે ખ્યાલ આવતો હોય તો કેમેરામાં કદાચ હે ને જો જો તો ખબર પડે ને, એમ મસ્ત એવું ધુમ્મસ એવું થાય છે. તો બહુ એમ કહેવાય ને બહુ વિચારવાનું નહીં જિંદગીમાં, જે થવાનું છે એ થવાનું થઈને જ રહેવાનું છે. ખાલી થોડું પ્રોપર પ્લાનિંગ કરીને ચાલવાનું જિંદગીમાં, બહુ કંઈ ધ્યાન આપવાનું નહીં. અને બીજી એક વસ્તુ મેં કહેવા કહેવા માગતો હતો કે એમ કેવું કમ્પ્લીટ એક લાઈન પકડાઈ ગયેલી એમ, આ hundred days vlogging challenge મેં ચાલુ કર્યો તે એમ કમ્પ્લીટ તમે ગમે એ રીતે એમ બે ત્રણ મહિના વિડીયો નાખીને પણ મેં કમ્પ્લીટ વિડીયો challenge પૂરો કર્યો મેં. એમ કહેવાય ને કે એક બે દિવસ ગેપ લીધો તો એ વાત એમ એક વાત સારી છે કે એક બી ગેપ ના આવ્યો. હા, એક વાર એ વાત અલગ છે કે challenge એ ચેનલ ઉડી ગયેલી કે જે એ બે ત્રણ દિવસ બનેલી એ વાત અલગ છે, પણ મેં મારી રીતે કમ્પ્લીટ પૂરેપૂરો પ્રયાસ કરેલો કે ગેપ ના આવે, તો એમાં હું માનું મારી વાત મને માનું. પણ અમે તમે નોટિસ કર્યું હશે કે જેનો challenge પૂરો થયો છે ત્યાર પછીથી લઈને કે આજ સુધીમાં ખાસા બધા એવા ગેપ લઈ લીધા છે મેં બે ત્રણ દિવસ બે ત્રણ દિવસ કરીને, તો એ જે મેં છે ને નથી માંગતો. અને એમ કહેવાય ને કે વેલ્યુએબલ કોન્ટેન્ટ અને કન્સિસ્ટન્સ કોન્ટેન્ટ એ બંને હાથે ચાલે ને તો શું જોવા જેવી વાત હે ને. તો કંઈ નહીં યાર, બહુ વધારે કહું નહીં, કેમ કે પછી આટલા ટાઈમ પછી ખાસા ટાઈમ દિવસ દિવસો પછી મળે ને, તો બહુ બોરિંગ નહીં કરું તમને. તો સાડા સાત વાગ્યા છે, હવે હમણાં જમવા જાઉં નીચે થોડી કરીને. અને તમને કહું તો ખરો, કહેવા લાયક ઘણું બધું બધું બહુ છે કહેવા લાયક, તો બી મારે કહેવાતું નથી ઓન કેમેરા બી નહીં અને પબ્લિકલી કોઈની સાથે બેસીને બી વાત કરવાનું કોઈ મન થતું નહીં. એમ કહેવાય ને કે એકલું મૂકી દો માણસને, એવું થાય છે મન. નથી કોઈ ગર્લફ્રેન્ડ તો ઓબ્વિયસલી કોઈ છે નહીં, અને ખબર નહીં તો હવે ચાલો એ ટોપિક કાઢવો નહીં હમણાં. તો એ કોઈ નહીં કોઈ છોક ફિમેલ ફ્રેન્ડ કે પછી કોઈ કોઈ બી એમ છે દોસ્તાર, ના નહીં, પણ કે બધી વસ્તુ થાય બી ના બી થાય, એમ કે કહેવાય ને કે કમ્ફર્ટ ઝોનમાં હોય ને તો બી ન થાય, એટલે વસ્તુ છે. એમ એકલું રહેવાનું એમ પસંદ કરું છું આજકાલના દિવસોમાં હું. એટલે કંઈ નહીં, આવશે પણ ધીમે ધીમે રેગ્યુલર લાઈન પકડે છે vlogging ની. અને આ ચેનલ ઉપર બી મેં કંઈ કીધેલું, મને ખબર, મને બધું ખબર છે કે મેં કંઈ કીધેલું કે કંઈ નવું ચાલુ કરવાનું છું, શું નવું આવશે, ડેફિનેટલી આવશે, આવશે ને આવશે જ, પણ થોડોક ટાઈમ લાગશે, થોડોક, હા વધારે તો પણ દસ પંદર દિવસ, વધારેમાં વધારે વીસ દિવસ, વીસ વીસ દિવસની અંદર તમને ડેફિનેટલી કંઈ નવું જોવા મળશે, આ મારી ગેરંટી, બરાબર. તો કંઈ નહીં યાર, મને લાગ્યું કે કંઈક ગમે તે દિવસો ઉપર નીચે થયા કરે, સાયકલ છે જિંદગીમાં, ખરાબ ટાઈમ સારા ટાઈમ ચાલ્યા જ કરવાનો છે, પણ જે એમાં આપણે આપણું કામ જે છે એ ના ભૂલવું જોઈએ, હે ને. કામ છે આપણું પૈસા થઈ ગયો, આપણો શોખ થઈ ગયો, એ ના ભૂલવું જોઈએ આપણે, હે ને. તો એ જ માઇન્ડસેટ ઉપર આવ્યો અને ચાલુ કર્યું, કેમેરા ઉઠાવવાનું ચાલુ કર્યું. અને મેં એવું કશું વિચાર્યું કે આવું બોલીશ કે તેવું બોલીશ, જેવું મનમાં આવ્યું એવું જ બોલું છું એઝ યુઝ્યુઅલ. તો કંઈ નહીં યાર, <laughs> કંઈ જોવું ને જે જોવું એ સાથે ટાઈમપાસ માઇન્ડ ફ્રેશ કરીએ. અને બીજી એક વસ્તુ મેં મેન્શન કરવા માંગીશ આ વિડીયોમાં કે એમ ઘણા કહે ને કે નજર લાગે તે ખોટી વસ્તુ છે. અને કેમેરા એક એક second, back to the point. તો એવું કે ચાલો કે એમ અમુક લોકો કહે ને કે જે નજર નજર લાગે ને એમ સારું ફરતા હોય કે સારું રહેતા હોય, મોટી મોટી ગાડીમાં ફરતા હોય, કશે સારું ટ્રાવેલ કરતા હોય, ફરતા હોય, સારી જિંદગી જીવતા હોય ને, તો અમુક લોકોને ના ગમે. એમ કહે કારણ કે આ તો કેટલો મસ્ત ફરે છે, આને કંઈ ચિંતા નથી, આને શું જોવાનું, આને તો પૈસાવાળો છે, બે બે નંબર પૈસા, એમ લોકો એમ મસ્તીમાં કહેતા હોય. પણ એ નજર છે ને એકચ્યુઅલમાં લાગે ભાઈ, nazar is real ભાઈ, આ મને વસ્તુ ખબર પડી ગઈ છે ભાઈ. તમે બી અને મેં તો મને છે એવું વિચાર્યું કે બહુ છે ને સોસામાં નહીં પડવું મારે, સિમ્પલી સિમ્પલી જુઓ, પૈસા આવે ને તો બી બહુ દેખાવા નહીં કરવાનો. હા, અને મેં એ વાતમાં એ માનું છું કે તમે જે છો એ દેખાડો, તમે સોશિયલ મીડિયા પર રહો ના નહીં, પણ એમ કહેવાય કે લિમિટેડ વસ્તુ, બહુ વધારે પડતું નહીં કરવાનું, ઓવર નહીં કરવાનું. તો લિમિટેડ ફોટા મૂકો, લિમિટેડ તમે ફેમિલી સાથે ફોટો મૂકો ને, ઘણા બધા લોકો એમ ફેમિલી સાથે, ફૂલ ફેમિલી સાથે એમ સ્માઇલી ફેસ સાથે મૂકતા હોય ફોટા, ફેમિલી ફોટો, એમાં એ લોકો એમ જીવ બાળે કે આ લોકોનું ફેમિલી કેટલું સારું છે, એમ કેટલા ખુશ ખુશ એમ શાંતિ રહે છે, એ એમાંય એમ શું કહેવાય, બુરી નજર લાગે. તો એ વસ્તુ એ બધી પહેલાં એ વસ્તુ મેં બી નહોતો માનતો, પણ ધીમે ધીમે બધી વસ્તુ જોઈ, એક્સપિરિયન્સ કરી, ત્યાર પછી મને આ વસ્તુ બધી વસ્તુ એમ રિયલાઇઝ થઈ કે ના યાર, આવું બધું બી એમ હોય છે. બધું મેં હજુ બી કહું છું કે અંધવિશ્વાસ રાખો, વિશ્વાસ રાખો, હે ને? તો કંઈ નહીં યાર, હા, જે મનમાં હતું મેં કીધું. તો બસ આ વિડીયોમાં નહીં કંઈ ખાસ કહેવું, આ વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. આઈ નો થોડુંક બોરિંગ ટાઈપને થોડુંક લેક્ચર ટાઈપ તમને લાગ્યું હશે, પણ વાંધો નહીં. આવતીકાલથી કમ્પ્લીટ રેગ્યુલર ચાલુ થઈ જશે વિડીયો, ડેલીના અગિયાર વાગે સવારમાં ટાઈમ પ્રમાણે આવી જશે વિડીયો. તો બરાબર, તો મળીએ એક નવા વિડીયો સાથે, મળીએ એક નવી જગ્યા સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.